ઉપરવાસમાં પડી રહેલા વરસાદને કારણે જિલ્લાનો સૌથી મોટો ડેમ ત્રીજી વખત છલકાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ ગીરમાં સતત પડતા રહેલા વરસાદને કારણે ત્રીજી વખત છલકાયો. અમરેલી જિલ્લાનું સૌથી મોટું ખોડિયાર ડેમ ફરી એકવાર છલકાયું. આજે સવારે ખોડિયાર ડેમમાં પાણીની બમ્પર આવક નોંધાઈ. ધારી તેમજ ગીરના ગામડાઓમાં અનેક જંગલ વિસ્તાર તેમજ જંગલ વિસ્તારના અંદાજિત 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખોડિયાર ડેમના ત્રણ દરવાજા 1.5 ફૂટ ખોલવામાં આવ્યા છે. હાલમાં ડેમમાં 3390 ક્યુસેક લીટર પાણી ની આવક છે અને 3390 ક્યુસેક જાવક જોવા મળી રહી છે. જિલ્લાના અધિકારીઓ દ્વારા નીચાણવાળા વિસ્તારના ગામોના રહીશો માટે સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ડેમ નજીક ન જવાની કડક સૂચના આપવામાં આવી છે. તંત્ર દ્વારા પૂર માર્ગદર્શિકા અને જળ સંચય મંત્રાલય સાથે સતત સંપર્કમાં રહી તમામ પ્રકારના જરૂરી પગલાઓ લેવામાં આવી રહ્યા છે. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ યથાવત રહેતા લોકોને સલામતી અને જરૂરી માહિતી માટે તંત્ર દ્વારા સમૂહ માધ્યમો દ્વારા નિયમિત જાણકારી આપવામાં આવી રહી છે. જિલ્લાના રહેવાસીઓને સલામતી માટે સાવચેતીના નિયમોનું કડક પાલન કરવા માટે અત્યંત આવશ્યક સૂચના આપવામાં આવી રહી છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.